તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ કષ્ટભંજન દેવ સાળંગપુર. તો આપ જોઈ શકો છો મિત્રો, આજે ફૂલ ટ્રાફિક છે અંદર. તો મિત્રો, આ છે બધું ધાર્મિક સાહિત્ય માટેનું પ્રસાદી સ્થાન. જોઈ શકો છો, યજ્ઞ ચાલુ છે.
વારો આવ્યો છે જો. કેમ કે તમે ટિફિન ભેગું લઈને નીકળ્યા હતા, નક્કી હતું નહીં આયા.
તો અમે લોકો આવી ગયા છે ગઢડા સ્વામિનારાયણ. તો ચાલો મિત્રો, અમે આવી ગયા છે કષ્ટભંજન દેવ સાળંગપુર. તો આપ જોઈ શકો છો, સાળંગપુર તો આજે ફૂલ ટ્રાફિક છે જોરદાર, કે પાર્કિંગમાં ક્યાંય ગાડી મૂકવાની જગ્યા નથી.
ફૂલ છે.
ફૂલ ટ્રાફિક છે આજે. અને સામે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર દેખાય છે.
ટ્રાફિક છે.
હજી તો ફૂલ ટ્રાફિક છે
હા, હવન છે એટલે ટ્રાફિક છે આજ.
જોરદાર.
જો અહીંયા હવન ચાલુ.
એ તો ચાલુ જ હોય, પ્રસંગ તો અહીંયા ચાલુ જ હોય. જોરદાર ટ્રાફિક છે દર્શનમાં પણ. હવે શક્ય હશે એટલે તમને દર્શન કરાવશું, કારણ કે ટ્રાફિક છે એટલે બહુ નક્કી ન રહે. આગળ આગળ તમને કોને બતાવીએ. પાર્કિંગ એવું આખું ફૂલ હતું,
પાર્કિંગ આવા જ નથી.
એટલે ગાડી ક્યાં મૂકવી એ ટેન્શનવાળું હતું. બહુ જોરદાર સુધારો વધારો થઈ ગયો છે. ભોજનાલય એક નંબર બની ગયું છે, આપ જોઈ શકો છો. ભોજનાલય પણ જો એકદમ પેકે પેક જાય છે, ફૂલ ટ્રાફિકમાં જાય છે. ચાલો તમને આગળ આગળ દર્શન કરાવીએ. જોઈ શકો છો મિત્રો, ફૂલ ટ્રાફિક થઈ ગયો છે અંદર જામ, ફૂલ ટ્રાફિક છે અંદર.
જોઈ શકો છો મિત્રો, કેવો ટ્રાફિક છે, એ ફૂલ ટ્રાફિક છે. તો આપ જોઈ શકો છો મિત્રો, આજે ફૂલ ટ્રાફિક છે. અંદર તો એટલો ટ્રાફિક ને એટલો અવાજ હતો કે વોઇસ કંઈ આવે એવું જ નહોતું. સાળંગપુર તો તમે જોવો એટલે લગભગ કાયમિક માટે આટલો ટ્રાફિક જ હોય છે. ગમે ત્યારે સાળંગપુર જોવો એટલે આટલો ટ્રાફિક જ હોય છે. જોઈ શકો છો મિત્રો.
ટોકન લઈને જવાનું, આ ઉપર સીડીએથી જવાનું.
મિત્રો, આ છે બધું ધાર્મિક સાહિત્ય માટેનું પ્રસાદી સ્થાન. બહુ વિશાળ અને મોટું બનાવી નાખ્યું છે. ફૂલ એસી ધાર્મિક સ્ટોલ છે, જે બધી વસ્તુ અહીંયા મળી જાય છે એ ટાઈપનું.
આપણે મૂર્તિ લેવાની છે ને એક નાની.
જોઈ શકો છો, યજ્ઞ ચાલુ છે. સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે. સ્વામિનારાયણ ભગવાનનો યજ્ઞ ચાલુ છે. કોઈ ફેમિલી ગ્રુપમાં કોઈને યજ્ઞ કરવો હોય ને તો એના માટેની અહીં સુવિધા છે. પોતાનું પ્રાઇવેટ જો આ ફેમિલી અહીંયા બેઠું છે બધું.
સ્વામિનારાયણાય સ્વાહા.
સ્વામિનારાયણાય સ્વાહા.
અવતારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો અવતારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
તો સાળંગપુરના દર્શન બહુ સરસ મજાના થઈ ગયા છે, પણ એટલું ટ્રાફિક હતું કે એની કોઈ વાત જ જવા દ્યો, ફૂલ ટ્રાફિક હતું.
નારાયણાય સ્વાહા.
આજે તો રનિંગ ગુરુવાર છે, શનિવાર હોય તો કેટલું ટ્રાફિક હોય વિચારો.
હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. તો બપોરના વાગી ગયા છે 1.
દોઢ થઈ ગયો. 1:30 વાગે જમવાનો વારો આવ્યો છે આજ જો. કેમ કે તમે ટિફિન ભેગું લઈને નીકળ્યા હતા, નક્કી હતું નહીં અહીંયા આવવાનું અને જવાનું હતું ગામડે ઘરે, એટલે બાએ બનાવી દીધું હતું કે તમારે જઈને મોડું થાય તો ઉપાધિ નહીં બનાવવાની એમ. તો નીકળી ગયા બીજા રસ્તે સાળંગપુર ને એમ. એટલે પછી જો ટિફિન ભેગું હતું એટલે હવે જો મસ્ત વાડી ગોતી લીધી છે અહીંયા રસ્તામાં. અને અહીંયા જો જમવા બેસી ગયા છીએ. ડીસું ને બધું લઈ લીધું ને છાશ ને બધું ને બટેટાનું શાક ને અથાણું ને હાલો જમવા બધાય જો. વાડીની મોજ લેવા બેસી ગયા બધાય જો.
હાલો જમવા બધા.
હા, 1:30 વાગે વારો આવ્યો છે, 12 વાગ્યા વાળાને જમવાનો વારો.
નીકળવું તો આમ ને પછી નીકળી ગયા આમ, કીધું સાળંગપુર જાય, ગઢડા જાય, કીધું હાલો નીકળ્યા એ થતા જાય.
હા, હવે ગઢડા જાશું, જમીન અહીંયા ઘડીક પોરો ખાશું અહીંયા અને પછી જાહું ગઢડા.
સારું સારું. જય સ્વામિનારાયણ મિત્રો. તો અમે લોકો આવી ગયા છે ગઢડા સ્વામિનારાયણ મંદિરે, જૂના મંદિર ગઢડા ગોપીનાથજી મહારાજનું. તો આજે તમને ત્યાંના દર્શન કરાવી. તો અત્યારે મંદિરનું કામ, કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે, થોડું ઘણું રિનોવેશન કામ ચાલુ છે. અને આજે અમે બિલ્ડિંગ દેખાય છે ને મિત્રો, એ ઉતારા વિભાગ છે કે ધર્મશાળા છે. માનો કે આપણે બહારથી આવ્યા તો આપણે નાઇટ આઉટ કરવું હોય તો ઉતારા વિભાગ છે. અંદરની સાઈડ પાર્કિંગ છે, આ બાજુ પણ ઉતારા વિભાગ છે અને આ બાજુ ધાર્મિક સ્ટોલ છે ગોપીનાથજી મહારાજનો. અને આ સાઈડ પ્રસાદનું ભોજનાલય છે. તો તમને આગળ હમણાં મહારાજના દર્શન કરાવી, જોતા રહ્યો અમારી સાથે. અને અમારો વિડીયો પૂરેપૂરો જોવો. હમણાં 2-3 દિવસના કન્ટેન્ટ બહુ સારા સારા જ આવશે. સાળંગપુર છે, કુંડલધામ છે, ગઢડા છે. અને વિડીયોમાં શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તમારો જેટલો સપોર્ટ છે એટલો જ મિત્ર તમને સારા સારા વિડીયો જોવા મળશે. ચાલો આગળ તમને મહારાજના દર્શન કરાવું. તો ચાલો મિત્રો, તમને હવે મંદિરના દર્શન કરાવી. જોતા રહ્યો અમારો પૂરો વિડીયો.
અહીંયા કઈ
ગોપીનાથજી મહારાજના દર્શન ગઢડા દર્શન જો કે ખુલી ગયા છે. દર્શન બપોરે ભગવાનને પોઢાડી દીધા હોય એટલે બંધ હોય. હવે દર્શન 3:30 વાગે ખુલે છે, એટલે આપણે અત્યારે તમને લાઈવ દર્શન કરાવીએ. આમાં પણ રિનોવેશન કામ ચાલુ જ છે મિત્રો. ગોપીનાથજી મહારાજ સાક્ષાત રાધાજી, હરિકૃષ્ણ મહારાજ, વાસુદેવ ધર્મપિતા. આખા મંદિરનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે મિત્રો. અંદર બહાર બધી જગ્યાએ રિનોવેશન કામ ચાલુ છે.
બધી આ બધી વસ્તુ છે ને બધી પ્રસાદની બધી વસ્તુ છે.
પ્રસાદીની વસ્તુ છે.
કીર્તન તારા આપણે કંઠી ગુરુ અહીં કરાવ્યા છો ગઢડા, પણ હવે કીધું ના ક્યાં આવું શાંતિ.
તો મિત્રો, તમને આ કષ્ટ ગોપીનાથજી મહારાજના દર્શન કરાવ્યા ગઢપુર ધામ. એકવાર અવશ્ય જરૂર ગઢડાના દર્શન કરવા.
છાંય છાંય જાવ પગ મૂકી ગરમ.
તો જો આ છે ગઢપુરની જૂની શેરીઓ અને એના જૂના જૂના ઘર, દરબાર જે પહેલાંની ભાષામાં કહેવાય. જો નામ પણ લખેલા છે, ઓતરા દાબારના ઓરડા. પછી અહીંયા બધે નામ લખેલા છે, આપણે તમને બતાવી દઉં. આ આપણે દાદા ખાચરનો દરબાર છે. જો આ લીંબોતરું નીચે બેસી શ્રી હરિ નિત્ય વર્ષના મુહૂર્તોનું પાન કરાવ્યું છે. આ દરબારગઢમાં શ્રી હરિ અનેક લીલા અને મહોત્સવ કર્યા છે. આ ઓરડામાં સ્વયં શ્રી હરિએ બધા બંધાવેલ છે. તો જો આ એનું બધું છે સાહિત્ય. અને અહીંયા છે પહેલાંના જૂના જૂના દરબારગઢ, જે ઘર કહેવાતા દરબારગઢ. જો ભક્ત શ્રી દાદા ખાચરના દરબારગઢના ઉગમણા બારના ઓરડા. અને ઉપર છે સંતો મહંતોનો જે આપણે રહેવા માટેનું કહેવાય. જો ગઢડામાં આવું બધું છે. તો જો તમે કોઈ દી ગઢડા ન આવ્યો હોય તો એકવાર તો જરૂરથી તમારે આવવું જ જોઈએ, બહુ જ મજા આવે એવું છે. અને આ સ્વામિનારાયણનું જૂનું મંદિર છે. અને આ સાઈડથી આપણો આખો એની શેરી છે બધી જૂની.
ચાલો ગાઈસ, તો અમે જો નીકળી ગયા છીએ હવે રાજકોટ જવા માટે. તો સવારના 9 વાગ્યાના નીકળ્યા હતા, તો હજી સુધી પહોંચ્યા નથી. હવે પહોંચવામાં આ છે તૈયારી છે હવે. હા, હા, હવે કલાકમાં રાજકોટ પહોંચી જશું.
હવે કલાકમાં રાજકોટ પહોંચી જાવ.
કેમ કે જો બે છોકરાઓ હવે થાકી ગયા છે, સવારના એક ધારા ગાડીમાં રખડે છે, કેમ કે ક્યાંથી ક્યાં નીકળ્યા એટલે કઈ એ રીતનું હતું આજ તો.
આજ ફ્રી હતા તો બધી નીકળાય.
હા, એટલે બધે ફરાઈ ગયું અને છોકરાઓને રજા હતી ને તો નિરાતે બધાને એન્જોય થઈ ગઈ. અને હવે કાલથી સ્કૂલ ચાલુ, તો હવે રાજકોટ જઈએ અને મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
અમારો જે ગઈકાલનો વીડિયો છે ભોળાદનો, એ તમે જોયા વગર રહેતા ને ખાસ જરૂર જોજો, બહુ મસ્ત છે. ભોળાદનો વીડિયો કદાચ ન જોયો હોય ને તો ગઈકાલનો અમારો જોઈ લેજો.
હા, તો હા, જય સ્વામિનારાયણ.
બસ સબસ્ક્રાઈબ કરો.